Hello friends, good morning. તો ચાલો આપણે છે ને આજે સવાર સવારમાં રેડી થઈ ગયા છે, લગ્ન પતી ગયા છે, આપણો થાક પણ ઉતરી ગયો છે લગ્નનો, અને આપણે હવે જવાના છે આજે ફરવા. તો ફરવા જવાના છે, તરસાએ જવાના છે અને અમે બધી કઝિન અને અમારી મમ્મી, માસી એ બધા અમે જવાના છે. અને લગ્નનું જે જે મને બધા ક્વેશ્ચન આવ્યા હતા ને એ હવે તમને ફ્રી થઈને હું ક્વેશ્ચનનો આન્સર આપી કે મને શું ક્વેશ્ચન આવ્યા હતા, તો એ તમને પછી હું ત્યાં જઈને કાં પછી નાની ઘરે જઈને કાં તો તમને આપું એમ જવાબ, કારણ કે અત્યારે મને મોડું થાય છે, મારે નાસ્તો કરવાનો બાકી છે. Tanishએ નાસ્તો કરી દીધો છે, Jiyanshiને બાકી છે. તો આપણે બધું બેગ ને એ બધું રેડી કરી દીધું છે અને ચાલો અહીંયાથી આપણે મને પ્રમિલા માસી લેતા જશે અને ડાયરેક્ટ નાની ઘરે આપણે જવાનું છે. તો ચાલો હવે આપણે રેડી થઈ ગયા છે અને આપણે નીકળવાનું છે. અને મારે તરસાઈથી આવીને પાછી પેકિંગ કરવાની છે, તો એ પેકિંગ કરીને મારે બહાર જવાનું છે. તો ક્યાં જવાનું છે ને મને કમેન્ટ કરજો તમે કે હું ક્યાં જવાની છે. તો એટલે કે હું, વિકી એ બધા અમે. તો ચાલો હવે પેકિંગ થઈ જાય પછી તમે ગેસ કરજો કે હું ક્યાં જતી હશે, એટલે કે શોપિંગ કરવા જવાનું છે. તો તમે વિચારજો કે કઈ જગ્યાએ શોપિંગ કરવા જતી હશે. તો ચાલો હવે આપણે રેડી થઈ ગયા છે, નીચે હું નાસ્તો કરી આવું અને હવે ફટાફટ આપણે નાની ઘરે જઈએ ને કોણ કોણ આવી ગયા છે એ આપણે ત્યાં જઈને જોઈએ. હાલો, તમે બધા રેડી થઈ ગયા છે અને હવે અમે નીકળીએ છીએ અને હજી આનું તૈયાર થવાનું સ્ટાર્ટ ચાલુ જ છે.
હવે થઈ ગઈ છે.
થઈ ના ગઈ હતી તો હવે થઈ ગઈ. ચાલો હવે આપણે નીકળીએ અને બધા બે રિક્ષા ત્રણ રિક્ષા આવી ગઈ છે, તો ચાલો હવે આપણે બહાર નીકળીએ. અને હેમાંગી, જાનવી એ બધા આગળ બેઠા છે અને બીજા બધા બીજી બે રિક્ષામાં છે.
એ બોલો ને કયું?
તો અહીંયા અમારું સ્ટોપ થયું છે અને અમે પૂગ્યા છે અહીંયા ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે. અહીંયાથી પછી અમે નીકળશું પાછા. જય મહાદેવના દર્શન કરી લો તમે પણ અને આપણે પરિક્રમા કરી આવીએ. તો અહીંયા જો એકદમ સરસ મજાનો તુલસીનો ક્યારો છે, મસ્ત મજાનો. એ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં જ.
વેફર આવે ને.
હવે વેફરવા થતા એ બધી. હા, હમણાં આગળ જો માં છે દુકાન, લઈએ આપણે ત્યાંથી. આપણે ચપ્પલ કાઢી નાખીએ. કેવાનું મંદિર છે? ખોડિયારમાંનું છે ને? હા, પણ જોયું નહીં આ કે નામ ના દેખાયું એટલે પૂછ્યું.
પાછળ મોટું. તો જો અહીંયા સ્ટોપ છે ને ત્યાં તો નાસ્તા પાણી ચાલુ થઈ ગયા બધાયના. ઠંડાની બોટલ, આ ફટફડિયા તળેલા ને Tanish લેવા ગયો છે. Tanish ને નાની બે ગયા છે. જો જો વૈષ્ણવી ને કૃપાલી બેઠી. કૃપાલી, તમે કહેતા હતા ને કે કાંઈ નથી બોલતી, તો કૃપાલીને શરમ આવતી હોય ને એના લીધે ના બોલતી હોય, ઓછું બોલતી હોય. બાકી કોઈને કંઈ વાંધો નથી એમ મીડિયામાં આવવા માટે.
આ પીલ ને પછી મને દેવ મારી.
ને મને ઓના ચડી ગયો આ ફળફળિયા ખાઈને. આટલી મોટી બોટલ ના લેવાય, નાની લેવાય ને.
નાની લીધી.
તો હવે અમે પૂગવા આવી ગયા છે અને સરસ જો બે બાજુ નદી છે.
નહીં તો એના
તો પૂગી ગયા અમે. તો જો અમે આવી ગયા છે અને બહુ બહુ ઝાઝા બધા હિંચકા છે, તો છોકરાઓને બહુ મજા આવવાની છે. અને અહીંયા આવી નકુલ, વૈષ્ણવી, કૃપાલી બધા જો અહીંયા બેસી ગયા. Jiyanshi ક્યાં ગઈ? તો જો જીયાનસીમાં ગઈ, એના દક્ષ મામા સાથે હિંચકે છે. તો 12:30 વાગ્યા. તો ચાલો અહીંયા પૂગી ગયા છે અને આપણે બધું બેગ ને થેલાને બધું રાખી અને પહેલાં આપણે દર્શન કરી આવીએ અને પછી હિંચકા બનાવવાનું ઓલું કરવાનું. તો જો અહીંયા ચારણાઈનું મંદિર છે. તો જો અમે અત્યારે અમે છે ને બધા કઝિન આવી ગઈ છે અહીંયા રીલ્સ શૂટ કરવા. તો બે તો રીલ્સ કરી, હવે આપણે હજી ગોતીએ છીએ એમાં.
એ ઉપર એ ઓલા છે ઓલા બધી.
તો અહીંયા કેટલી બધી આંબલી છે. જો અહીંયા ઉપર કેટલી બધી છે, દેખાય એમાં.
ના, એ આવી આવી, એક આવી, એક આવી.
તો જો અહીંયા કેટલી બધી આંબલી છે ને, તો નકુલ ને નીલ ને એ બધા તોડે છે. જો તોડી દે આવ્યો.
અંધારું ગોપ આવ્યું.
વૈષ્ણવીએ કબજો કરી લીધો.
તોય પાંદડું તોડી નાખ્યો.
એમાં લડાઈ થઈ ગઈ, વૈષ્ણવી અને રિધિની લડાઈ થઈ ગઈ કે પાંદડું તોડી નાખ્યું.
એક મને જો ઓલા ઓલા.
નકુલ ક્યારનો કોશિશ કરે પણ નથી એક પણ આવતી. ના પડી. તો જો અહીંયા બધાનું જમવાનું આ બધાના ડબરા અહીંયા નીકળી ગયા છે. એમાં રોટલી, બટેટાનું શાક, પછી અહીંયા ચણા બટેટા, પછી આ શું છે આપણને ચણા બટેટા જ લાગે છે મને. પછી આ ભાત, રોટલી એવું બધું લઈ આવ્યા છે. તો છાશ બધાનું અહીંયા કાઢી લીધું છે. મમરા હતા કદાચ તો મમ્મી લઈ આવ્યા છે. છે ને મમરા, મમરા ને ચતરી ને છે એટલે. તો જો આ થઈ ગયું, નીકળી ગયું છે. હવે આપણે હમણાં બેસી જઈએ. અને આ બે બેન વચ્ચે કંઈક ડિસાઈડ થાય છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિત પ્રાણ પ્રાણા સમાયુક્ત પ્રજાનંદમ ચતુર્વિધ. ઓમ સહનાવવસ્તુ સહનૌ ભુનસ્તુ સહવીયમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિ શાંતિ. તો જો મેં જમવાનું છે ને આટલું જ લીધું છે, રોટલી, ભાત અને બટેટાનું શાક અને છાશ. શું તો ના જાતી અહીંયા. ઓકે. તો જો અમે અહીંયા બધા જમી જમી, તો અમે છે ને બધા જમી જમીને બેઠા છે અને ઘણાએ જામફળ ને ઘણાએ કાકડી ને હું આ ખાઉં છું મમરાનો લાડવો. આ બધા જો રાઇડ્સમાં છે, આ રરે જ હવે. ને અહીંયા એકલી થઈ ગઈ છે. હાલ હું બેસી જાઉં જરાક. ચાલો. ઓ ધીમે કર, મછલી છે. બાબા બાબા. રવા તો ઊભું ના થઈ જતી હો બેમાંથી એકેય.